નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડેના ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોન યોજાવા જઈ રહી છે. દેશ જ નહીં પરંતુ ઇન્ટરનેશનલ, એટલે કે દેશ અને વિદેશમાંથી પણ રનર્સ જે છે, પાર્ટિસિપન્ટ્સ જે છે તે આવતા હોય છે અને આ મેરેથોનમાં ભાગ લેતા હોય છે. દસ એડિશન પૂરી થઈ ગઈ છે અને આ સાતમી જાન્યુઆરીએ ઇલેવન્થ એડિશન યોજાવા જઈ રહી છે. અલગ અલગ થીમ ઉપર યોજાતી હોય છે. આ વખતની થીમની વાત કરીએ તો સસ્ટેનેબિલિટી થીમ ઉપર આ વખતે વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોન યોજાવા જઈ રહી છે. દર્શક મિત્રો, અત્યાર સુધી તો આપણે ઘણા બધા આ વિશે ટોક કરી ચૂક્યા છે. આજે આપણે વાત કરવાના છે મેરેથોનમાં ટેકનિકલ જે ટીમ છે તેમના દ્વારા શું કામગીરી કરવામાં આવતી હોય છે અને તેને જ લઈને આજે અત્યારે અમારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે બરોડા ડિસ્ટ્રિક્ટ એથ્લેટિક એસોસિએશનથી ડૉક્ટર વિકાસ પ્રજાપતિ, કે જેઓ સેક્રેટરી છે, સાથે જ joint secretary Aniruddhsinh Solanki, senior technical official Satyendra Panchal. આપનું સ્વાગત છે અમારા સ્ટુડિયોમાં.
Thank you.
જી, તો અત્યારે આપણે વાત કરી રહ્યા છે મેરેથોન, કે Vadodara માં જે મેરેથોન યોજાવા જઈ રહી છે, તો ટેકનિકલ ટીમ કે આપણે વાત કરી બરોડા ડિસ્ટ્રિક્ટ એથ્લેટિક્સ એસોસિએશનમાં આપ ટેકનિકલ ટીમનું કામ કરો છો, તો રોલ જણાવશો અમારા દર્શક મિત્રોને કે આપનો શું રોલ છે? જી, ડૉક્ટર વિકાસ, આપ જણાવશો.
નમસ્તે. Vadodara મેરેથોન Vadodara મેરેથોન બે હજાર નવથી જ્યારથી શરૂ થઈ છે ત્યારથી Baroda District Athletic Amateur Athletic Association આ રેસીસનું ટેકનિકલ આસ્પેક્ટ જોઈ રહી છે.
જી જી
અને Baroda District Athletic Amateur Athletic Association જે છે એ Gujarat સ્ટેટ એથ્લેટિક એસોસિએશન અને Indian Athletics Indian Athletic Federation A F I Delhi જોડે સંલગ્ન છે અને માન્યતા પ્રાપ્ત સંસ્થા છે કે જે Vadodara જિલ્લામાં એથ્લેટિક્સનું કાર્ય એથ્લેટિક્સ માટે કાર્યરત છે.
જી
અને Vadodara મેરેથોન બે હજાર નવથી જ્યારથી શરૂ થઈ છે ત્યારથી Baroda District Amateur Athletic Association એમના દરેક ટેકનિકલ વિષય ઉપર, જે રેસ રૂટથી માંડીને એથ્લીટ્સના એજ ગ્રુપ, એથ્લીટ્સના પ્રાઇઝ પોઝિશન્સ, રેસ રિઝલ્ટ્સ માટે Baroda District Amateur Athletic Association પોતાના ક્વોલિફાઈડ ટેકનિકલ ઓફિશિયલ્સ સાથે Vadodara મેરેથોન જોડે દર વર્ષે કામ કરે છે.
જી જી
અને આ અગિયારમા એડિશનમાં પણ સાતમી જાન્યુઆરીએ Baroda District Amateur Athletic Association આવનારા ઇન્ટરનેશનલ, નેશનલ્સ, સ્ટેટ લેવલના એથ્લીટ્સ અને લોકલ એથ્લીટ્સ દરેકને દરેકને આ મેરેથોન એક પ્લેઝન્ટ એક એક્સપિરિયન્સ રહે, ટેકનિકલ રીતે કરેક્ટ રિઝલ્ટ્સ મળી શકે તેના માટે કાર્યરત રહેશે.
જી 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 બિલકુલ. જણાવશો કે કેટલા ટાઈમથી આ સાથે જોડાયેલા છો?
જે રીતે મેં પહેલાં કીધું કે બે હજાર નવમાં જ્યારે Vadodara હાફ મેરેથોન થઈ હતી ત્યારથી જ Vadodara district Baroda District Amateur Athletic Association એ ટેકનિકલ આસ્પેક્ટ, રૂટ, રિઝલ્ટ્સ માટે Vadodara મેરેથોન જોડે જોડાયેલી છે.
જી જી
અને સાથે સાથે આ જ્યારે અગિયારમું એડિશન છે તો Vadodara મેરેથોન ઇન્ટરનેશનલ મેરેથોનમાં હાલ સુધીમાં એક પણ એક પણ ખેલાડીને કોઈ પણ ટેકનિકલ પ્રોબ્લેમ નથી આવ્યો કે એક પણ પ્રોટેસ્ટ નોંધાવ્યો નથી.
જી જી
એ Vadodara મેરેથોન માટેની ટીમ Vadodara અને Baroda Amateur Athletic District Amateur Athletic Association માટે એ પ્રાઉડનો વિષય છે.
જી બિલકુલ, કહી શકાય કે અત્યાર સુધીની જે દસ જે આવૃત્તિ રહી છે સક્સેસફુલ રહી છે અને I hope કે ઇલેવન્થ જે એડિશન છે એ પણ ખૂબ જ સારી જાય. જી, આપ જણાવશો કે આપનો રોલ શું છે અને કેટલા સમયથી આ સાથે આપ જોડાયેલા છો?
અમે પણ લગભગ બે હજાર નવથી. સૌ પ્રથમ તો જ્યારે રેસ સ્ટાર્ટ થાય છે ત્યારે માર્શલ ત્યાં હોય છે અને ટાઈમકીપર પણ હોય છે.
જી
ફૂલ મેરેથોન, પછી હાફ મેરેથોન, દસ કિલોમીટર અને પાંચ કિલોમીટર, એ રીતે અમે રેસને છોડતા હોઈએ છીએ.
જી
ત્યારબાદ જે પણ રૂટ અમ્પાયર છે એ રૂટ અમ્પાયર અને જે ફિનિશિંગ લાઇન પર જે જજીસ હોય છે, ટાઈમકીપર હોય છે, એ નંબર not કરે છે અને બંને જગ્યાએ જ્યાં કે ચેક પોઈન્ટ પર હોય, પાસ થયો ખેલાડી હોય તો એ નંબર એ નંબર અને ફિનિશિંગ લાઇન પર જે નંબર હોય છે એ બંને ટેલી કરીએ છીએ અને એ પ્રમાણે અમે ફેર રિઝલ્ટ આપતા હોઈએ છીએ.
જી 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 બિલકુલ, એટલે રૂટનું પણ જોવામાં આવે છે, રિઝલ્ટનું પણ જોવામાં આવે છે, જે સ્ટાર્ટિંગ લાઇન હોય છે ને એન્ડ લાઇન જે હોય છે, ફિનિશિંગ લાઇન હોય છે.
જી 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 Finishing line.
By default એવું ક્યારેક બન્યું હોય કે કોઈ ટેકનિકલ ડિફોલ્ટ આવ્યો હોય તો કેવી રીતથી એની સામે આપ?
અત્યાર સુધી લગભગ તો આવ્યો જ નથી,
જી
સક્સેસફુલી જ રહ્યા છે અમે. અત્યાર સુધી એવો કોઈ પોઈન્ટ આવ્યો જ નથી અમારી પાસે.
જી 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 બિલકુલ. આપ જણાવશો કે આપનું ટેકનિકલ પર્પઝથી છે, મતલબ જે આપનું જે રોલ શું કહેવાય છે આ રોલ?
આપને જે કહ્યું કે એક ટેકનિકલ ફોલ્ટ આવે તો એમાં અમે શું કરીએ છીએ, તે થોડા વર્ષ પહેલાં, એટલે શરૂઆતથી બે હજાર નવથી Vadodara એમેચર એથ્લેટિક એસોસિએશન આઠસો ટેકનિકલ ઓફિશિયલ્સથી આ ટુર્નામેન્ટ, આ રેસનું આયોજન કરતી હતી અને એકદમ ફેર રિઝલ્ટ આપતી હતી.
જી જી જી
ટેકનોલોજીના ડેવલપમેન્ટની સાથે સાથે ટેકનોલોજી જ્યારે એ લોકોએ એડપ્ટ કરી, એક સંજોગો એવો આવ્યો હતો કે ટેકનિકલ કોઈક કારણસર ફેલિયર થયો ત્યારે અમારી જે ટેકનિકલની મેન્યુઅલી જે આને ઓફિશિએટિંગ કરતી હતી કે રૂટ પરથી એથ્લેટ પાસ થયો, એ પોઈન્ટ પરથી એ પાસ ઓન થયો, એને બીજા પોઈન્ટ પર આગળ આવ્યો અને એને ફિનિશ કરી, તો એ દરેકે દરેક પોઈન્ટ પર ચારથી ચારથી પાંચ પોઈન્ટ પરથી એથ્લેટ જે પાસ ઓન થયો છે એના નોટિંગ અને ફિનિશિંગ પર લાઇન પર આવેલો જે એથ્લેટ છે એનું નોટિંગ વેરીફાઈ થયા પછી એ રિઝલ્ટ ડિક્લેર થયું હતું.
જી જી
એટલે ટેકનિકલ ફોલ્ટ મેન્યુઅલી નથી આવતો.
જી જી
અમારા જે ટેકનિકલ ઓફિસર છે ટેકનિકલ માર્શલ્સ છે, રૂટ અમ્પાયર છે, રૂટ જજીસ છે અને પાયલટ્સ છે.
જી
તો દરેક રેસને જેવી રીતના અનુરીત સરે કહ્યું કે પહેલાં ફૂલ મેરેથોન, પછી હાફ મેરેથોન અને પછી ફાઇવ કિલોમીટર્સ કે ટેન કિલોમીટર્સ, એની જે રેસ અહીંયાથી રિલીઝ કરવામાં આવે છે, તો એ દરેક રેસના જે પ્રાઇમ અને આગળ પડતા જે ખેલાડીઓ હોય છે એ લોકોને રૂટ પર અમારી પાયલોટિંગ ટીમ એ લોકોને રૂટ એસ્કોટ કરતી હોય છે.
જી જી જી
કરેક્ટ રૂટ પર એ લોકો દોડી રહ્યા છે કે નહીં એનું પણ એ ગાઈડ કરતી હોય છે. વચ્ચે વચ્ચે અમારા રૂટ અમ્પાયર્સ હોય છે, એમાંથી કોઈ એથ્લેટ, શરૂઆતના જે એથ્લેટ છે તો સારી રીતે દોડી શકે, પણ જે પાછળના એથ્લેટ હોય એ લોકો ગૂંચવાય નહીં અથવા કોઈ બીજા રૂટ પર ન જાય, મિસગાઈડ ન થાય, એના માટે અમારા રૂટ અમ્પાયરનું પણ પોસ્ટિંગ હોય છે આખા બેતાલીસ કિલોમીટરના રૂટ ઉપર.
જી
અમારા દરેક ટેકનિકલ ઓફિસર વહેલી સવારથી, એટલે સવારના ત્રણ વાગ્યાથી પોતપોતાના રૂટ પર એમના સ્થાને પહોંચી જાય છે અને બાર વાગ્યા સુધી, દિવસના બાર વાગ્યા સુધી, જ્યાં સુધી રેસનો લાસ્ટ એથ્લેટ પૂરો ન થાય ત્યાં સુધી એ લોકોનું ત્યાં આગળ પોસ્ટિંગ હોય છે.
જી જી
એ લોકો અમને અમારી પાસેથી એમને જે રિઝલ્ટ નોટિંગ કરેલા હોય છે, નંબર્સ not કર્યા હોય છે, એ ફિનિશિંગ લાઇન પર અમારી પાસે આવતા હોય છે. અમે લોકો એનું વેરીફાઈ કરતા હોય છે. ટેકનિકલ ડાયરેક્ટર અને રેસ ડાયરેક્ટર અમારું જે મેન્યુઅલી વર્ક અમે કરેલું છે એની સાથે ટેકનિકલી એ લોકોએ જે ચિપ્સ લગાવેલી છે એની સાથે ટેલી કરતા હોય છે.
જી
બરોડા ડિસ્ટ્રિક્ટ એમેચર એથ્લેટિક્સ તરફ એસોસિએશન તરફથી ડૉક્ટર વિકાસ પ્રજાપતિ એને સર્ટિફાઈ કરતા હોય છે અને પછી એ રિઝલ્ટ એને એનાઉન્સ કરવાને લાયક થતું હોય છે.
જી
આ દરમિયાન અમે જે ટેકનિકલ આસ્પેક્ટ્સ આપીએ છીએ, તો શરૂઆતમાં જ્યારે પહેલી મેરેથોન થઈ હતી ત્યારે અમે વ્હીલથી મેન્યુઅલી બેતાલીસ કિલોમીટર અમારી ટીમ ચાલીને એને મેજર કર્યું હતું.
જી
વન કિલોમીટર, ટુ કિલોમીટર, એવી રીતના હંડ્રેડ હંડ્રેડ મીટરના એની જે ડિવાઇસ આવે છે એ ડિવાઇસ અમે મેન્યુઅલી એનો આખો દરેક વખતે અમે એવી રીતના મેન્યુઅલી એનો સર્વે કરતા હોઈએ છીએ.
જી
એની અમારી સાથે એથ્લેટિક ફેડરેશન ઓફ ઇન્ડિયા અને એમ્સમાંથી ટેકનિકલ ઓફિસર્સ આવે છે, એની સાથે અમે લોકો જોડાઈ અને એ રૂટનું એમને માર્ગદર્શન આપીએ છીએ અને એમાં એ લોકો જે કોઈક નાના સરખા કરેક્શન કે એડવાઇસ કરતા હોય છે એ Vadodara મેરેથોન ટીમ એને એડપ્ટ કરતી હોય છે. અમે લોકો એની સાથે મ્યુચ્યુઅલી નક્કી કરી સ્ટાર્ટ પોઈન્ટ અને ફિનિશિંગ પોઈન્ટ નક્કી થતો હોય છે અને એથ્લેટને એ રૂટ પર સેફ્ટી સેફલી એના પર એ દોડી શકે અને એને ઇનામ પ્રાપ્ત થાય એની જવાબદારી અમારે લોકોની હોય છે.
જી જી બિલકુલ. આપ જણાવશો કે અત્યાર સુધીની, હવે ટૂંક સમય જ બાકી રહી ગયો છે, તો તૈયારી કેવી રીતથી ક્યાં સુધી પહોંચી છે?
મોસ્ટ મોસ્ટલી બધી જ તૈયારી થઈ ગઈ છે અમારી. અમારી જે મિટિંગો પણ આયોજન કરીએ છીએ અમે અને એ એમાં પણ અમે ટેકનિકલ ઓફિસર જે હોય છે એ લોકોને બોલાવીને અમે થોડું ગાઈડલાઇન કરીએ છીએ અમે કે આ રીતે તમે તમારા રૂટ પર જઈ જતા આવજો અને ત્યાં પણ કોઈ તમારાથી કોઈ અથવા કોઈ બીજાથી કંઈક ભૂલ ન થાય એ રીતે તમે એની દેખરેખ હેઠળ જે અમારા લીડર છે એ રાખતા હોય છે.
જી જી જી
Vadodara અગિયારમી મેરેથોન માટે ટેકનિકલ ઓફિસર્સની મેરેથોન થતાં પહેલાં ટેકનિકલ ડાયરેક્ટરની સાથે અમે લોકો ત્રણથી ચાર ક્લિનિક કરીએ છીએ, જેની અંદર દરેક ટેકનિકલ ઓફિસર્સ, પાયલટ્સ અને માર્શલ્સ, એ લોકોને અમે એજ્યુકેટ કરીએ છીએ કે દર વર્ષે રૂટ બદલાતો હોય છે, એટલે નવા નવા પોઈન્ટ અમારા જે ચેક પોઈન્ટ હોય છે, વેરિફિકેશનના પોઈન્ટ હોય છે અને યુટર્ન હોય છે, એના માટે પર્સનલી, ફિઝિકલી એ લોકોને ત્યાં આગળ અમે લઈ જઈએ છીએ, એ લોકોનો રોલ અમે સમજાવીએ છીએ. અને આ બધું જે માર્ગદર્શન એથ્લેટિક ફેડરેશન ઓફ ઇન્ડિયાના રેસ ડાયરેક્ટર આવે છે, એમની સાથે અમે લોકો બેસી અને એ લોકોને અમે એજ્યુકેટ કરીએ કે જેથી દરેક એથ્લેટને એક ફેર રિઝલ્ટ મળે.
જી, અત્યારે જણાવશો કે અત્યારે એસોસિએશનમાં મેમ્બર્સ કેટલા હશે?
આ વખતે આપણે ત્રણસોથી પણ વધારે ટેકનિકલ ઓફિશિયલ્સ જે છે એ આ મેરેથોનના રૂટ ઉપર માર્શલિંગ, પાયલોટિંગમાં કામ કરી રહ્યા છે.
જી
અને સાથે સાથે Vadodara મેરેથોન અને એથ્લેટિક ફેડરેશન ઓફ ઇન્ડિયા દ્વારા જે ગાઈડલાઇન્સ આપવામાં આવેલી છે એ ગાઈડલાઇન્સ પ્રમાણે નેશનલ્સ રોડ રૂટ મેઝરર્સ જે છે એ આવીને આ રૂટને ચેક કરીને ગયા છે.
જી
બેતાળીસ કિલોમીટર, એકવીસ કિલોમીટર, દસ કિલોમીટર અને પાંચ કિલોમીટરનો જે રૂટ છે, બેતાળીસ point one nine seven kilometre full marathon, એ રૂટ એથ્લેટિક ફેડરેશન ઓફ ઇન્ડિયાના રૂટ સર્ટિફાઈડ રૂટ મેઝરર આવીને ગયા છે.
G
સાથે સાથે એમ્સ જે વર્લ્ડ લેવલની મેરેથોન્સનું સર્ટિફિકેશન આપે છે, એમના રૂટ રૂટનું સર્ટિફિકેશન આપે છે કે જે જ્યારે વર્લ્ડ રેકોર્ડ આયોજિત થતો હોય, વર્લ્ડ રેકોર્ડ થતો હોય ત્યારે એનું સર્ટિફિકેશન વર્લ્ડ લેવલ ઉપર માન્ય રાખવામાં આવે છે.
જી
તો આ એમના પણ રૂટ મેઝરર્સ જે છે એ છેલ્લા મહિને આવીને આપણે આપણને ચેક કરીને ગયા છે અને સર્ટિફાઈડ રૂટ સર્ટિફાઈડ કરાવી ગયા છે. સાથે સાથે Vadodara માટે એક ગર્વની વાત એ છે કે Vadodara મેરેથોન જે છે એ Vadodara મેરેથોન એક એવી ઇવેન્ટ છે જે સિટીના પ્રમાણે મોટા પાયે પાર્ટિસિપેશન થતું હોય છે.
જી જી
સિટી સિટી ને વર્લ્ડ મેરેથોન રેસીસના મેપ ઉપર વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોન મેરેથોન આવેલી છે અને સાથે સાથે એનો જે શ્રેય છે એ દરેકને, Vadodara બધાને જાય છે.
જી જી
Vadodara મેરેથોનની ટીમ છે, ટેકનિકલ ટીમ અમારથી બરોડા ડિસ્ટ્રિક્ટ એમેચ્યોર એથ્લેટિક એસોસિએશન છે. એથ્લેટિક ફેડરેશન ઓફ ઇન્ડિયા દ્વારા જ્યારે એને માન્યતા પ્રાપ્ત થતી હોય ત્યારે નેશનલ લેવલના એથ્લીટ્સ આ આ ટુર્નામેન્ટમાં પાર્ટિસિપેટ કરતા હોય અને એમનું જે પરફોર્મન્સ હોય એ રેકોર્ડ થતું હોય.
જી
અને આ જે એ જે બે હજાર નવથી જ્યારથી આ Vadodara મેરેથોન હાફ મેરેથોન થતી, ત્યારબાદ ઇન્ટરનેશનલ હાફ મેરેથોન થઈ, ત્યારબાદ આજે આપણે અગિયારમા એડિશન માં, એની પહેલાં પણ ફૂલ મેરેથોન થઈ છે forty two point one nine seven કિલોમીટરની. તો એ પણ જે છે એ શરૂઆતથી લઈને, જ્યારથી Vadodara મેરેથોન શરૂઆત થઈ છે ત્યારથી લઈને આજ સુધીમાં એથ્લેટિક ફેડરેશન ઓફ ઇન્ડિયાની માન્યતા પ્રાપ્ત કરનારી આપણી Vadodara ની વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોન છે.
જી જી બિલકુલ. જણાવશો કે ફર્સ્ટ એડિશનથી લઈને અત્યારની અગિયારમી એડિશન છે, શું બદલાવ આવ્યો છે અત્યાર સુધીમાં? ડિજિટલાઇઝેશન જેમ આવ્યું છે તો આ મેરેથોનનું જે ટેકનિકલ અત્યારે આપ જે જુઓ છો, તમામ વેરિફિકેશન હોય, રિઝલ્ટ હોય, રૂટ હોય, તો એમાં શું બદલાવ લાગ્યો છે?
સૌથી મોટો જે બદલાવ છે એ salute to the people of Vadodara, because first marathon જ્યારે રેસ આયોજિત કરી હતી ત્યારે કદાચ જે દોડતા હતા, એથ્લેટિક્સ પાર્ટિસિપેટ કરતા હતા, મેરેથોન કરતા હતા, એમને જ ખ્યાલ હતો.
G. જી.
Now the in eleventh edition we are at more than twelve thousand participation in the time run, જેમનો ટાઈમ લેવાશે, કોમ્પિટિટિવ રેસીસ પાર્ટિસિપેશન કરશે in various age groups, forty two kilometers, twenty one kilometers, five kilometers, ten kilometer, and the latest edition is the five kilometer time run.
G
પહેલાં ફાઇવ કિલોમીટર એ ટાઈમ રેસ નહોતો અને એ એના કારણે પણ અમને ટેકનિકલી પણ એમાં શરૂઆતના વર્ષોમાં લોકોને સમજાવવા પડતા હતા કે ભાઈ, રનિંગ રનિંગનું ફિનિશિંગ આ રીતનું થાય, રેસીસ આ રીતે તૈયાર તૈયાર થાય, રિઝલ્ટ્સ આ રીતે તૈયાર થાય.
જી જી
Now the technology that we use is R F I D. તો આરએફઆઈડીના કારણે, ટેગિંગના કારણે એથ્લીટની પોઝિશન્સ ક્યાં છે, એથ્લીટે કયા સમય ઉપર કયા ક્રોસ પોઈન્ટ ઉપર ક્રોસ કરેલું છે, એટલે મેન્યુઅલી અને technology, the combination of human and the technology at the peak in the this marathon.
જી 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 બિલકુલ. એટલે એક પોઝિટિવ પોઈન્ટ કહી શકાય કે ગ્રોથ આવી રહ્યો છે ને આમાં ને આગળ પણ હજી પણ આવશે. તો લાસ્ટમાં શું મેસેજ આપવા માંગશો બરોડિયન્સને?
આપે કહ્યું કે પહેલી એડિશન અને અગિયારમી એડિશન, એની અંદર શું બદલાવ છે?
જી.
આ વખતે પાંચ કિલોમીટરની જે ટાઈમ રન છે, બેતાલીસ કિલોમીટર દોડવું, દસ કિલોમીટર દોડવું કે એકવીસ કિલોમીટર દોડવું, એ એક સામાન્ય જે એજ ગ્રુપ છે, આપણે કહીએ કે અઢાર વર્ષથી લઈને પાંત્રીસ ચાલીસ વર્ષ માટે ચાલવાનું તો વિચારતા જ નહોતા, પણ હવે પાંચ કિલોમીટર દોડવાનું છે તો એમનો એક ઉત્સાહ વધ્યો છે કે પાંચ કિલોમીટર તો આપણે પૂરું કરી શકીએ.
જી જી
અને મેરેથોન જ્યારથી ડિક્લેર થાય ત્યારથી લઈને એકચ્યુઅલ જે દિવસે મેરેથોન થતી હોય ત્યાં સુધી એ લોકો જો રેગ્યુલર પ્રેક્ટિસ કરે તો પાંચ કિલોમીટર રન એમના માટે બહુ સરળ છે.
પ્રેક્ટિસ કરશે તો એ લોકો બહુ સારી રીતે ટાઈમલી રનમાં એમાં પાર્ટિસિપે પાર્ટિસિપેશન કરશે અને ઇનામ પણ જીતશે.
જી
એટલે પાંચ કિલોમીટરનું જે આ વખતે એડિશન આની અંદર થયું છે આ રેસમાં, એ Vadodara ના રહેવાસીઓ માટે, Vadodara ના યુવાધન માટે ખૂબ મહત્ત્વની વસ્તુ છે. અને સાથે સાથે આપણે આપણા જે સિનિયર સિટીઝન છે એનો પણ ઉત્સાહ વધારવા માટે પાંચ કિલોમીટર એમના માટે પણ એટલું પણ મહત્ત્વનું છે અને એ સારી રીતે એમની અંદર ભાગ લઈ શકે છે અને એમને ઇનામ મળી રહ્યું છે.
જી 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 બિલકુલ, અને ફિટનેસ પ્રત્યે પણ તેઓ અવેર થઈ રહ્યા છે.
બહુ સજાગ થઈ રહ્યા છે, બહુ સજાગ થાય, કારણ કે આપણી પાસે Vadodara ની યુનિવર્સિટીમાં જ્યારે આટલું મોટું યુથ, યુવાધન ભણવા આવ્યું હોય અને એ લોકો પાંચ કિલોમીટર રનમાં જો પાર્ટિસિપેટ કરે તો એનાથી આનંદની વાત કઈ વિશેષ હોય?
જી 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 દર્શક મિત્રો, તો જેમ કે વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોન યોજાવા જઈ રહી છે, તમામ લોકો પાર્ટિસિપેટ કરી રહ્યા છે, યુવાધન તો કરી જ રહ્યા છે, પરંતુ સિનિયર સિટીઝનની પણ વાત કરીએ આપણે, તમામ લોકો આમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે, તમામ લોકો રજિસ્ટ્રેશન પણ કરાવી દીધું છે. તો અત્યારે જે ઇન્ટરનેશનલ મેરેથોન યોજાવા જઈ રહી છે, બરોડા ડિસ્ટ્રિક્ટ એથ્લેટિક એસોસિએશનથી અત્યારે અમારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત હતા. તેમને ટેકનિકલી જે કામ કરવામાં આવે છે, કામગીરી કરવામાં આવે છે, રૂટનું હોય, રિઝલ્ટનું હોય કે પછી કોઈ પણ તેનું કામ હોય, તેમના દ્વારા કઈ રીતે કામગીરી કરવામાં આવે છે, કઈ રીતે તેનું વાત કરીએ તો વેરિફિકેશન કરવામાં આવે છે, વેલિડેશન કરવામાં આવે છે, તમામ જાણકારી આપણને પૂરી પાડી છે. તો દર્શક મિત્રો, હવે સાતમી જાન્યુઆરી આજે મેરેથોન યોજાવા જઈ રહી છે, આપ પણ તેમાં ભાગ લો અને જોડાઓ. ફિટનેસ પ્રત્યે અવેર થઈએ આપણે તમામ લોકો, Vadodara જ નહીં પરંતુ ઇન્ડિયા અને બહારના આપણે તમામ જે લોકો જોડાતા હોય છે. તો આવી જ રીતથી આપ અમારી સાથે જોડાતા રહેજો. આજના અમારા પ્રોગ્રામમાં બસ આટલું જ. કેમેરામેન નિખિલ રાવલ સાથે હું છું આપની સાથે નમ્રતા મહિડા, સ્પાર્ક ટુડે ન્યૂઝ.